આપણું જે કંઈ ચેપ્ટર ચાલુ છે, જે કમ્યુનિકેશન મીડિયમ્સ એન્ડ સોસાયટી, કે જેમાં આપણે ઇફેક્ટોની વાત કરતા હતા કે આગળના જે લાસ્ટ લેક્ચરમાં આપણી આરોગ્યના સ્તર પર કેવી કેવી ઇફેક્ટ પડી છે, બરાબર છે, પ્રભાવ કેવો પડ્યો છે સમૂહ સંચારના માધ્યમોની, એની વાત કરી હતી. કે આપણે જોયું હતું કે સમૂહ સંચારના જે માધ્યમો છે એ માધ્યમોની આરોગ્ય અંગેની કાળજી લેવા માટે એક વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ અપનાવવામાં મદદરૂપ કરે છે. સાથે સાથે આહાર, પોષણ, વ્યસનો એવા વિવિધ રોગો અંગે પણ જાગૃતિ આપે છે, સાથે સાથે સાચી સમજણ પણ આપે છે. અને એના કારણે શું થાય છે, જે લોકોનો જે આરોગ્ય છે એ આરોગ્યમાં સુધારો થાય છે. કુટુંબ કલ્યાણ, બાળ કલ્યાણ, માતૃ કલ્યાણ, બાળ ઉછેર એ અંગે સમૂહ માધ્યમો એક વૈજ્ઞાનિક માહિતી આપે છે. બીજું કે ટેલિવિઝન અને ઇન્ટરનેટ દ્વારા વિવિધ પ્રકારના જે રોગો છે એ વિવિધ પ્રકારના રોગો અને તેમના ઉપચાર અંગેની માહિતી આપવામાં આવે છે. તો કોના દ્વારા આપવામાં આવે છે? સમૂહ સંચારના માધ્યમો દ્વારા આપવામાં આવે છે. HIV AIDS છે, સ્વાઇન ફ્લૂ છે, મેલેરિયા છે, ટીબી છે, કેન્સર છે, પોલિયો એ વગેરે રોગો અંગેની માહિતી અને એની સારવાર કઈ રીતે થઈ શકે એનો જે પ્રચાર છે એ સમૂહ માધ્યમોના લીધે વધ્યો છે. અને જે આજકાલ જે સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતનું જે કંઈ સૂત્ર સમૂહ માધ્યમો દ્વારા અસરકારક બન્યું છે. હવે આપણે જે આ લેક્ચરમાં જે વાત કરવાના છીએ કે સમૂહ સંચારના માધ્યમોની આર્થિક ક્ષેત્રે કેવો પ્રભાવ પડ્યો છે એની વાત કરવાની છે. તો આર્થિક ક્ષેત્રે કેવો પ્રભાવ પડ્યો છે એ જોઈએ તો ભારત જેવા વિકસિત સમાજમાં ખેતીની આધુનિક પદ્ધતિઓ, રાસાયણિક ખાતર, આપણે બધા જાણીએ છીએ કે ભારત જે કંઈ છે એ એક ખેતી પ્રધાન દેશ છે. અને આ ભારત જેવા જે વિકસિત સમાજ જે કંઈ છે આમાં ખેતીની આધુનિક પદ્ધતિઓ, રાસાયણિક ખાતર હોય, અમુક પ્રકારનું બિયારણ હોય, સુધારેલ બિયારણ હોય, પાક સંરક્ષણ એ વગેરેને લગતા કાર્યક્રમો દ્વારા ખેડૂતોને ખેતીને લગતી વૈજ્ઞાનિક જ્ઞાન મળી શકે છે. એટલે કે સમૂહ સંચારના માધ્યમોને લીધે શું થાય, તો જે વિવિધ પ્રકારની જે આધુનિક પદ્ધતિઓ છે ખેતી કરવાની, પછી જુદા જુદા ખાતર છે કે આ ખાતર આપવાથી આ જે કંઈ જંતુનાશક જે કંઈ આ જે જંતુ છે તે મરી જશે. એટલે કે ટૂંકમાં રાસાયણિક ખાતર જુદા જુદા જે કંઈ છે, યુરિયા, સલ્ફેટ, બરાબર છે, એવા જુદા જુદા ફોસ્ફરેટ એ વગેરે જેવા જે ખાતર છે એ રાસાયણિક ખાતર અંગેની માહિતી આપવામાં આવે છે. સાથે સાથે સુધારણ બિયારણ, એટલે આપણે જોતા હોઈએ છીએ કે દર વર્ષે તો કોઈક વર્ષે એક નવું બિયારણ આવતું હોય છે, બરાબર છે, ઘાસનું હોય કે પછી કોઈ બી હોય, તો એ સુધારેલ બિયારણ હોય, પાક સંરક્ષણ એ વગેરેને લગતા કાર્યક્રમો દ્વારા ખેડૂતોને ખેતીને લગતું વૈજ્ઞાનિક જ્ઞાન મળી શકે છે. એટલે કે ટૂંકમાં સમૂહ સંચારના માધ્યમોના કારણે જે રાસાયણિક ખાતર અંગેની માહિતી, આધુનિક પદ્ધતિઓ અંગેની માહિતી, સુધારેલ બિયારણ અંગેની માહિતી, પાક સંરક્ષણ વગેરેની લગતા કાર્યક્રમો દ્વારા ખેડૂતોને ખેતીને લગતું વૈજ્ઞાનિક જ્ઞાન મળી રહે છે. તેનાથી ખેડૂત શું થાય? તે ગુણવત્તાવાળો પાક મેળવી શકે છે, કારણ કે તે ખાતર આપે છે, બરાબર છે, વિવિધ પ્રકારની આધુનિક પદ્ધતિઓનો ઉપયોગ કરે છે. હવે આ વિવિધ પ્રકારની આધુનિક પદ્ધતિઓનો ઉપયોગ કરવાના કારણે અને સાથે સાથે રાસાયણિક ખાતર પણ આપે છે સમયે સમયે, તેનો જે પાક છે એ પાક કેવો હશે? ગુણવત્તાવાળો પાક મેળવી શકે છે. પાક વીમો, બજાર ભાવ, વેચાણ, હવામાન વગેરે અંગેની માહિતી, એટલે કે સમૂહ સંચારના માધ્યમો દ્વારા, ટીવી દ્વારા અથવા તો મોબાઈલ દ્વારા આપણે પાક વીમો હોય, પછી બજારમાં ભાવ કયા કયા, કેટલા અનાજનો કેટલો ભાવ છે એ પણ આપણે સમાચાર પત્રોમાં જોતા હોઈએ છીએ, ઇન્ટરનેટ પર જોતા હોઈએ છીએ કે પછી ટેલિવિઝનમાં, ટીવીમાં પણ આવતું હોય છે કે આ બજારમાં આટલો ભાવ છે, બરાબર છે. એટલે કે આપણે ઓનલાઈન બજારનો જે ભાવ છે તે જોઈ શકીએ છીએ. એટલે કે સમૂહ સંચારના માધ્યમો બજાર ભાવ જોવામાં પણ મદદરૂપ થયા છે. પછી વેચાણ કરવું હોય તો પણ આપણે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકીએ છીએ, બરાબર છે. હવામાન અંગેની માહિતી, બરાબર છે. હવામાન અંગે, હવામાન કેવું રહેશે, વરસાદ આવશે કે નહીં, કેવું હવામાન કેવું રહેશે એ અંગેની માહિતી પણ આપણે સમૂહ સંચારના માધ્યમો દ્વારા મેળવી શકીએ છીએ. તો આમ પાક વીમો, બજાર ભાવ, વેચાણ, હવામાન વગેરેની માહિતી આપણે સમૂહ સંચારના માધ્યમો દ્વારા મેળવી શકીએ છીએ. મોબાઈલમાં મેસેજ દ્વારા ખેડૂતોને પાકમાં થતા રોગો, જંતુનાશક દવાનો છંટકાવ, નિંદામણની દવા એ વગેરે ખેતી વિષયક માહિતી મળી રહે છે. એટલે કે જે મોબાઈલ છે, મોબાઈલ શું છે? તો એક સમૂહ સંચાર, કમ્યુનિકેશનનું એક મીડિયમ છે, સાધન છે, બરાબર છે. તો એ મોબાઈલ દ્વારા શું હોય? તો ખેડૂતોને પાકમાં થતા જે કંઈ રોગો છે, બરાબર છે, આપણે પાક ઉછેર કરતા હોય એ વખતે ઘણા બધા રોગો થતા હોય છે પાકને, તો એ અંગેની માહિતી આપવામાં આવે છે અને એ પાક, એ રોગનો નાશ કરવા માટે કેવી પ્રકારની જંતુનાશક દવાઓમાં તમે ઉપયોગ કરી શકો એ અંગેના મોબાઈલમાં દરેક ખેડૂતોને મેસેજ કરવામાં આવે છે, બરાબર છે. તો આમ મોબાઈલમાં મેસેજ દ્વારા ખેડૂતોને પાકમાં થતા રોગો, જંતુનાશક દવાઓ, પછી જે નિંદામણ જે કંઈ હોય છે, એટલે કે જે પાક હોય છે એનાથી એના સિવાયનું જે કંઈ ઘાસ હોય છે એ ઘાસને આપણે નિંદામણ કરી દેતા હોય છે, બરાબર છે. પરંતુ આ નિંદામણની પણ દવા વગેરે ખેતી વિષયક માહિતી આપણે મોબાઈલના જે કંઈ મેસેજ દ્વારા મળી રહે છે. સાથે સાથે સમૂહ સંચારના જેટલા બી માધ્યમો છે, એ પછી ટીવી, ટેલિવિઝનમાં એડવર્ટાઇઝ આવતી હોય ખાતરની કે જંતુનાશક દવાઓની, કે પછી આપણે ઇન્ટરનેટ પર જોતા હોઈએ, કમ્પ્યુટર પર જોતા હોઈએ, બરાબર છે. આપણે જનરલી બધે જોતા હોઈએ છીએ. તેનાથી ખેડૂત પોતાનો પાક સારી રીતે પકવીને સારી કમાણી કરી શકે છે, બરાબર છે. એટલે કે આ જે ખેડૂત છે એ ખેડૂતને સારી એવી માહિતી મળી રહે, આધુનિક પદ્ધતિનો ઉપયોગ કરવા મળે, રાસાયણિક ખાતર અંગે માહિતી હોય તો એ રાસાયણિક ખાતરનો પણ ઉપયોગ કરે, બરાબર છે. સાથે સાથે એને બજારના ભાવ અંગે ખબર હોય, એટલે કે જ્યારે ભાવ હોય બજારમાં ત્યારે પોતાનું અનાજ વેચે, બરાબર છે. હવામાન અંગેની માહિતી એના પાસે હોય. પછી કોઈ ખેડૂતમાં પોતાનો જે પાક છે એ પાકમાં રોગ હોય તો એ રોગને દૂર કરવા માટે જંતુનાશક દવાઓની તેને ખબર હોય, બરાબર છે. નિંદામણની દવા તેને ખબર હોય. તો આવી ખેતી વિશે એક માહિતી એના પાસે, બરાબર છે, એવી ઇન્ફોર્મેશન એની પાસે હોય તો એ સારો એવો પાક લઈ શકે છે અને એ પાક વેચીને એ સારી એવી કમાણી કરી શકે છે. તો આમ આર્થિક ક્ષેત્રમાં જોઈએ તો એક કૃષિ લેવલે, બરાબર છે, કૃષિ ક્ષેત્રમાં કઈ કઈ અસર થઈ છે એમ વાત કરવી હોય તો કહી શકાય કે ભારત જેવા જે વિકસિત સમાજમાં ખેતીની જે આધુનિક પદ્ધતિઓ છે, રાસાયણિક ખાતર છે, સુધારેલ બિયારણ છે, પાક સંરક્ષણ વગેરેને લગતા કાર્યક્રમો દ્વારા ખેડૂતોને ખેતીને લગતું વૈજ્ઞાનિક જ્ઞાન મળી રહે છે, બરાબર છે. એટલે કે ખેડૂતો છે એ ખેડૂતોને વૈજ્ઞાનિક જ્ઞાન મળી રહે છે, સાયન્ટિફિકલી ઇન્ફોર્મેશન અથવા તો સાયન્ટિફિકલી નોલેજ એમને મળી રહે છે કે આધુનિક પદ્ધતિઓ કઈ કઈ છે ખેતી કરવાની, રાસાયણિક ખાતરો કયા કયા છે, નવા નવા સુધારેલ બિયારણ કયા છે, એ અંગેની માહિતી મળી રહે છે. અને આના કારણે શું થાય છે? તો તે ખેડૂતનો પાક હોય છે તે કેવો હોય છે? ગુણવત્તાવાળો પાક મેળવી શકે છે. પાક વીમો, બજાર ભાવ, વેચાણ, હવામાન વગેરે અંગેની માહિતી મેળવી શકે છે. એટલે કે વિવિધ પ્રકારના જે મુદ્રિત માધ્યમો અથવા તો વિવિધ પ્રકારના બીજાણુ માધ્યમો દ્વારા, સમૂહ સંચારના માધ્યમો દ્વારા બજાર ભાવ અંગે કે આપણે જોતા હોય છે કે વર્તમાનપત્રમાં બજાર ભાવ, બરાબર છે, એક પેજ હોય કે જેમાં બજારો હોય જુદા જુદા અને એ બજારોમાં કયા પાકનો કેટલો ભાવ છે તે લખેલું હોય છે, આપણે જોતા હોઈએ છીએ. પછી વેચાણ છે, ઓનલાઈન આપણે રજિસ્ટ્રેશન કરવું હોય તો પણ થઈ શકે. હવામાન અંગેની પણ માહિતી આપણે મેળવી શકીએ છીએ. મોબાઈલમાં મેસેજ પણ આવતો હોય છે કે ખેડૂતોને જે પાકમાં થતા જે રોગો છે એ રોગો અંગેની માહિતી અંગે મેસેજ આવતા હોય છે. એ રોગોને દૂર કરવા માટે કઈ કઈ પ્રકારની દવાઓનો ઉપયોગ કરી શકે એ માહિતી આપવામાં આવતી હોય છે અને સાથે સાથે નિંદામણની દવા અંગેની પણ માહિતી આપવામાં આવતી હોય છે. અને આમ આવી રીતે જો તેને પોતાની આધુનિક પદ્ધતિઓ ખબર હોય ખેડૂત ખેતી કરવાની, ખાતર એને ખબર હોય, જુદા જુદા રાસાયણિક ખાતર અંગેની માહિતી હોય એની પાસે, બરાબર છે, બજાર ભાવ અંગે માહિતી હોય, હવામાન અંગેની એની પાસે માહિતી હોય, તો એના કારણે મોબાઈલમાં મેસેજ દ્વારા શું થાય છે? એને મોબાઈલમાં મેસેજ દ્વારા અનેક પ્રકારના રોગોની ખબર પડતી હોય, એ રોગોને દૂર કરવા માટે જંતુનાશક દવાઓની તેને ખબર હોય, તો આમ એના કારણે શું થશે? તો તેનાથી જે ખેડૂત છે એ ખેડૂત પોતાનો પાક સારી રીતે પકવી શકે અને સારી રીતે પકવેલા જે કંઈ પાક છે એને વેચીને સારી એવી કમાણી કરી શકે છે. તો અહીંયા આર્થિક ક્ષેત્રમાં એક પોઈન્ટ હતો કૃષિ ક્ષેત્રનો. હવે સેકન્ડ જે કંઈ છે કે મોટા ઉદ્યોગો, લઘુ ઉદ્યોગો, કુટીર ઉદ્યોગો, ગૃહ ઉદ્યોગો માટે કયા સ્તરે કેટલી લોન, સબસિડી વગેરે તથા શેર બજારો, અન્ય વેપાર, રોકાણ, બેન્કિંગ, શાકભાજી, સોના ચાંદી, અનાજ કરિયાણા જેવા બજાર ભાવની માહિતી સમૂહ માધ્યમો આપે છે. બરાબર છે. તો એ શું કહે છે કે મોટા ઉદ્યોગો હોય, લઘુ ઉદ્યોગો હોય કે પછી કુટીર ઉદ્યોગો હોય કે ગૃહ ઉદ્યોગો હોય, એ માટે કયા સ્તરે, બરાબર છે, તમારે કોઈક ઉદ્યોગ સ્થાપવો છે પરંતુ કયા સ્તરે કેટલી લોન આપે છે, બરાબર છે, બરાબર છે, અને એ કેટલી સબસિડી, કેટલા ટકા સબસિડી આપે છે, એ વગેરે અંગેની માહિતી આપણે સમૂહ સંચારના માધ્યમો દ્વારા જોઈ શકીએ છીએ. બરાબર છે. શેર બજાર, અન્ય વેપાર, રોકાણ, બેન્કિંગ છે, શાકભાજી છે, સોના ચાંદી, અનાજ કરિયાણા જેવા બજાર ભાવની માહિતી સમૂહ માધ્યમો આપે છે. બરાબર છે. એટલે કે વિવિધ પ્રકારના જે શેર બજાર છે, પછી અન્ય વેપારો જેટલા બી બીજા જે ટ્રેડ્સ છે, રોકાણ અંગેની માહિતી, પછી બેન્કિંગ અંગેની માહિતી, શાકભાજી અંગેની માહિતી, બરાબર છે, સોના ચાંદીના ભાવ અંગેની માહિતી, અનાજ કરિયાણાના ભાવ અંગેની માહિતી, આ વગેરે જેવા ભાવ અંગેની માહિતી જે કંઈ છે એટલું જ કહેવા માગે છે કે ભાવની માહિતી સમૂહ સંચારના માધ્યમો દ્વારા આપે છે અને તેથી વ્યક્તિઓને રોજગારી અને કમાણીમાં કરવામાં પણ તે મદદરૂપ થાય છે. અને સાથે એમને ખબર હોય, ભાવ અંગેની માહિતી હોય તો વ્યક્તિઓને શું હોય, રોજગારી અને કમાણી કરવામાં પણ મદદરૂપ મળે છે. અગાઉ જણાવ્યા મુજબ અહીંયા લખેલું છે કે વ્યવસાયિક વિજ્ઞાપનો પણ ધંધા અને રોજગારીમાં પ્રોત્સાહન આપે છે. બરાબર છે. એટલે કે જે વ્યવસાયિક વિજ્ઞાપનો એટલે કે જે અમુક જોબને લગતી એડવર્ટાઇઝ આવે છે એ પણ રોજગારીને પ્રોત્સાહન આપે છે. એટલે કે લોકો એ જોબને લગતી એડવર્ટાઇઝ જોવે છે અને પોતે એ જોબ કરવા માટે પ્રેરિત થાય છે અને આમ રોજગારીને પ્રોત્સાહન મળે છે. સાથે એ પણ આપણે અહીંયા નોંધવું જોઈએ કે આર્થિક છેતરપિંડી, ક્રિકેટ સટ્ટો, અનૈતિક વ્યવસાયો વગેરેને પણ સમૂહ માધ્યમો વેગ આપે છે. બરાબર છે. આપણે એ પણ કહી શકીએ કે જે આ સમૂહ સંચારના માધ્યમો છે તે છેતરપિંડી અથવા તો ક્રિકેટ સટ્ટો, બરાબર છે, ક્રિકેટમાં અમુક સટ્ટા રમતા હોય છે, અનૈતિક અમુક પ્રકારના જે કહી શકાય કે જે અનૈતિક વ્યવસાયો જે કંઈ છે એ અનૈતિક વ્યવસાયોને પણ આ સમૂહ માધ્યમો વેગ આપતા હોય છે. તો આમ આર્થિક ક્ષેત્રે પ્રભાવ વિશે આપણે વાત કરી. So thank you very much.